નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું Gujarat Sandesh ચેનલમાં. આ વિડીયોમાં આપણે આજના તાજા અને મુખ્ય સમાચાર વિશે વાત કરીશું. તો વિડીયોમાં આગળ વધીએ તે પહેલાં તમે અમારી ચેનલમાં નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો. ગુજરાતમાં હવામાન વિભાગે ફરીથી ભારેથી અતિભારે વરસાદની આગાહી કરી છે. તાજેતરમાં જ આવેલા અત્યંત ભારે વરસાદ અને તેની પૂરની સ્થિતિમાંથી ગુજરાત બેઠું થાય તે પહેલાં જ ફરીથી વરસાદનો નવો રાઉન્ડ શરૂ થશે. ગત અઠવાડિયે સૌરાષ્ટ્ર અને કચ્છ પરથી આગળ વધીને જે સિસ્ટમ અરબી સમુદ્રમાં વાવાઝોડું બની હતી તેના કારણે ગુજરાતમાં ખાસ કરીને મધ્ય ગુજરાત અને સૌરાષ્ટ્ર કચ્છમાં પૂરની સ્થિતિ આવી હતી. હવે બંગાળની ખાડીમાં સર્જાયેલું લો પ્રેશર મજબૂત બનીને ડિપ્રેશનમાં ફેરફાર ગયું હતું અને તે બાદ તે આંધ્રપ્રદેશ પરથી આગળ વધીને મહારાષ્ટ્ર પર પહોંચ્યું છે અને તેની અસર આજથી ગુજરાત પર થવાની શરૂ થઈ છે. આ ડિપ્રેશનને કારણે તેલંગાણા અને આંધ્રપ્રદેશમાં અત્યંત ભારે વરસાદ પડ્યો હતો અને કેટલાક જિલ્લાઓમાં ગુજરાતમાં આવેલા પૂર જેવી જ ખરાબ પરિસ્થિતિ થઈ છે. હવામાન વિભાગના જણાવ્યા પ્રમાણે આ ડિપ્રેશન ગુજરાત અને રાજસ્થાન તરફ આગળ વધી રહ્યું છે, પરંતુ ગુજરાતની નજીક પહોંચતા પહેલાં તે નબળું પડે તેવી શક્યતા દેખાઈ રહી છે. ગુજરાતમાં કેટલા દિવસ ફરી ભારેથી અતિભારે વરસાદની આગાહી? આઈએમડી ઓગસ્ટના અંતભાગમાં ગુજરાતમાં કેટલાક જિલ્લાઓમાં અતિભારેથી અત્યંત ભારે વરસાદ પડ્યો અને પૂર જેવી પરિસ્થિતિ ઊભી થઈ હતી. ચોમાસાના 3 મહિના જુલાઈ, જૂન અને ઓગસ્ટ મહિનામાં પૂરા થઈ ગયા છે અને અત્યાર સુધીમાં ગુજરાતના મોટાભાગના જિલ્લાઓમાં સરેરાશ કરતાં વધારે વરસાદ થયો છે. સપ્ટેમ્બર મહિનો એ ચોમાસાનો છેલ્લો મહિનો છે અને સામાન્ય રીતે અડધો મહિનો પસાર થાય ત્યારબાદ ચોમાસાની વિદાયની શરૂઆત થતી હોય છે. ગુજરાતમાં જુલાઈ અને ઓગસ્ટ મહિનામાં સૌથી વધારે વરસાદ પડે છે. આ વર્ષે પણ આ બે મહિનામાં જ સૌથી વધારે થયો હતો. જો કે બંગાળની ખાડી સતત સક્રિય હોવાને કારણે અને તેમાં એક બાદ એક સર્જાઈ રહેલા લો પ્રેશરને લીધે ભારતના અનેક વિસ્તારોમાં સતત વરસાદ પડી રહ્યો છે. હાલ પણ મહારાષ્ટ્રથી ગુજરાત તરફ આગળ વધી રહેલા ડિપ્રેશનની અસરને કારણે આ આખું અઠવાડિયું રાજ્યમાં વરસાદ પડવાની શક્યતા છે. હવામાન વિભાગે કરેલી આગાહી પ્રમાણે ગુજરાતમાં 2 સપ્ટેમ્બરથી જ મહારાષ્ટ્ર પર રહેલી સિસ્ટમની અસરની શરૂઆત થઈ જશે, જે બાદ લગભગ 7 સપ્ટેમ્બર સુધી વિવિધ વિસ્તારોમાં વરસાદ પડવાની શક્યતા છે. આ વરસાદી રાઉન્ડમાં ગુજરાતમાં કેટલાક વિસ્તારોમાં ભારેથી અતિભારે વરસાદ થવાની શક્યતા દેખાઈ રહી છે. ગુજરાતમાં ઓગસ્ટ મહિનો પૂરની પરિસ્થિતિ વચ્ચે પૂરો થયો છે અને સપ્ટેમ્બર મહિનાની શરૂઆત પણ ભારે વરસાદની સાથે થઈ રહી છે. ગુજરાતના કયા જિલ્લામાં અતિભારે વરસાદની શક્યતા? ગુજરાતમાં 2 સપ્ટેમ્બરથી જ મહારાષ્ટ્ર પર રહેલી સિસ્ટમની અસર શરૂઆત થવાની આગાહી છે. સૌપ્રથમ દક્ષિણ ગુજરાતના વિસ્તારોમાં આ ડિપ્રેશનની અસર થશે અને વલસાડ, નવસારી, ડાંગ, તાપી, સુરત, ભરૂચના વિસ્તારોમાં ભારે અને કોઈ સ્થળે અતિભારે વરસાદની શક્યતા છે. 2 સપ્ટેમ્બરના રોજ દક્ષિણ ગુજરાતના વિસ્તારો ઉપરાંત નર્મદા, છોટાઉદેપુર, વડોદરા, આણંદ, ખેડા, પંચમહાલ, અમદાવાદ, ગાંધીનગર, મહીસાગર, સાબરકાંઠા, મહેસાણા, બનાસકાંઠા તથા પાટણના વિસ્તારોમાં વરસાદની શક્યતા છે. જેમાં પૂર્વ અને મધ્ય ગુજરાતના કેટલાક વિસ્તારોમાં ભારે વરસાદ પડવાની સંભાવના છે. જે બાદ ઉત્તર ગુજરાતના વિસ્તારોમાં વરસાદનું પ્રમાણ વધશે. આ ઉપરાંત સૌરાષ્ટ્રના અમરેલી, ભાવનગર, સુરેન્દ્રનગર તથા અન્ય વિસ્તારોમાં વરસાદની શક્યતા છે. જેમાં કેટલાક વિસ્તારોમાં હળવાથી મધ્યમ પ્રકારનો અને છૂટોછવાયો વરસાદ પડી શકે છે. 3 સપ્ટેમ્બરના રોજ સૌરાષ્ટ્રના વિસ્તારોમાં વરસાદનું પ્રમાણ વધશે અને કેટલાક વિસ્તારોમાં ભારે વરસાદ થવાની શક્યતા છે. આગામી 2થી 3 દિવસ સુધી દક્ષિણ, મધ્ય, પૂર્વ અને ઉત્તર ગુજરાતના વિસ્તારોમાં વરસાદની વધારે શક્યતા છે અને કેટલાક વિસ્તારોમાં ભારે તો કોઈ સ્થળે અતિભારે વરસાદ પડવાની શક્યતા દેખાઈ રહી છે. આ વખતના લો પ્રેશર એરિયાની વધારે અસર ગુજરાત રિજન પર થાય તેવી શક્યતા છે. હવામાન વિભાગે કરેલી આગાહી પ્રમાણે રાજ્યમાં આગામી 4થી 5 દિવસ વરસાદી માહોલ રહેશે અને ગાજવીજ તથા કેટલીક જગ્યાએ થોડા પવન સાથે વરસાદ પડવાની શક્યતા છે. ગુજરાતની સાથે રાજસ્થાન, મધ્યપ્રદેશ અને મહારાષ્ટ્રના વિસ્તારોમાં ભારેથી અતિભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. બંગાળની ખાડીમાં સર્જાયેલું ડિપ્રેશન આગળ વધીને મજબૂત બનવાની શક્યતા ખૂબ ઓછી અને તે આગળ વધતાની સાથે નબળું પડવાની શક્યતા વધારે છે. અમદાવાદ શહેરમાં પણ સરેરાશ અડધો ઇંચ વરસાદ નોંધાયો હતો. અગાઉ જોધપુર વિસ્તારમાં સૌથી વધુ 1 ઇંચ વરસાદ નોંધાયો હતો. અમદાવાદમાં ધીમી ધારે વરસાદ શરૂ થયો છે. ગુજરાતમાં આગામી 5 દિવસ વિવિધ વિસ્તારોમાં ભારે વરસાદની આગાહી છે. તેમજ કેટલાક વિસ્તારોમાં અતિભારે વરસાદની પણ આગાહી છે. તથા અમદાવાદ શહેરમાં વાદળછાયું વાતાવરણ છે. તેમજ સુરત, તાપી, વલસાડ, ડાંગમાં ભારેથી અતિભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. ત્યારે અમદાવાદમાં ધીમી ધારે વરસાદ શરૂ થયો છે. અમદાવાદ શહેરમાં પણ સરેરાશ અડધો ઇંચ વરસાદ નોંધાયો હતો. પંચમહાલ, દાહોદ તથા અમરેલી, ભાવનગરમાં પણ ભારે વરસાદની આગાહી છે. અમદાવાદ શહેરમાં સરેરાશ અડધો ઇંચ વરસાદ નોંધાયો હતો. આ સાથે અમદાવાદ શહેરમાં સિઝનનો 100% વરસાદ પૂર્ણ થયો છે. તેમજ છેલ્લા 6 દિવસમાં જ 40%થી વધુ વરસાદ વરસી ચૂક્યો છે. અમદાવાદ શહેરમાં 24 ઓગસ્ટ સુધી 19.29 ઇંચ સાથે સરેરાશ 60% વરસાદ વરસ્યો હતો, જેની સરખામણીએ હવે 32.12 ઇંચથી વધુ વરસાદ પડી ગયો છે. રાજ્યમાં આજે ભારે વરસાદની આગાહી છે. જેમાં હવામાન વિભાગે વરસાદને લઈને આગાહી કરી છે. તેમાં આગામી 5 દિવસ રાજ્યમાં ભારે વરસાદની આગાહી છે. આજે કેટલાક સ્થળો પર અતિભારે વરસાદ પડી શકે છે. વડોદરા અને છોટાઉદેપુર અતિભારે વરસાદની આગાહી છે. તેમજ આણંદ, ભરૂચ, નર્મદામાં ભારે વરસાદની આગાહી છે. ગુજરાતમાં ફરી વરસાદનો એક રાઉન્ડ આવી ગયો છે. આજે સૌરાષ્ટ્ર અને દક્ષિણમાં મેઘમહેર રહેશે. સૌરાષ્ટ્રમાં યલો અને દક્ષિણમાં ઓરેન્જ એલર્ટ આપવામાં આવ્યું. ભરૂચ, સુરત, નર્મદા, તાપી, નવસારીમાં ભારે વરસાદ થશે. વલસાડ, ડાંગ અને દમણમાં પણ ભારે વરસાદની શક્યતા છે. તો અમરેલી, ભાવનગર, વડોદરામાં છૂટોછવાયો વરસાદ થશે. જો મિત્રો તમને આ વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરો, તમારા મિત્રો સાથે શેર કરો અને ચેનલમાં નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો.